પોરબંદરમાં અતિભારે વરસાદ પડવાને કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. ત્યારે અહીંના સાંસદ મનસુખભાઈ માંડવિયાએ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને જિલ્લા વહીવટીતંત્રને જરૂરી સૂચનાઓ આપી હતી. પોરબંદરના જુબેલી, બોખીરા, રાજીવનગર અને છાયાના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. ત્યારે મોઢવાડિયા બાદ હવે પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ porbandar પહોંચી ગયા હતા અને તેમણે સૌપ્રથમ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. ત્યારબાદ રાજીવનગર અને બોખીરા, તુંબડા સહિતના અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત પણ લીધી હતી. મનસુખભાઈએ જણાવ્યું હતું કે તંત્ર પણ સજ્જ છે અને સાથે ભાજપના કાર્યકરો પણ ફૂડ પેકેટના વિતરણની કામગીરી સાથે ખડેપગે રહેશે. તો આફતના આ સમયમાં રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગની ટીમો પણ તૈનાત કરી દેવામાં આવી છે.
porbandar જિલ્લાની અંદર પાછલા 3 દિવસની અંદર 600 મીમીથી વધારે વરસાદ પડ્યો છે. ભાદર, ઓજત સહિત porbandar જિલ્લાના ક્ષેત્રમાં થઈને સમુદ્રને મળતી નદીઓમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પૂર આવ્યા છે. આવી સ્થિતિની અંદર ઘેડ પંથકની અંદર પણ કેટલીક નદીઓ છલકાઈને ખેતરોની અંદર પોતાના વેણ બનાવી દીધા છે. ઘેડ પંથકમાં પાણી ભરાઈ ગયું છે. porbandar શહેરની અંદર પણ કેટલાક વિસ્તારની અંદર લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. આવી સ્થિતિની અંદર છેલ્લા 48 કલાકથી વહીવટી તંત્ર, અમારા જનપ્રતિનિધિઓ, એનજીઓ સૌ સાથે મળીને પ્રયાસ કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. 600થી વધારે લોકોને શેલ્ટર હોમની અંદર રાખવામાં આવ્યા છે. ત્યાં તેમને ઉત્તમ પ્રકારની વ્યવસ્થાઓ આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એ ઉપરાંત છેલ્લા 48 કલાકની અંદર porbandar શહેરની અંદર પાણી ભરાઈ જવાથી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની અંદર ખેતરોમાં પાણી ભરાવાથી લગભગ 44 જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. એમને એમના સ્થાનેથી ડિઝાસ્ટર મેનેજમેન્ટના લોકો જઈને, પ્રશાસનના લોકોએ જઈને એમને સલામત જગ્યાએ પહોંચાડવા માટે ઉપયોગી થયા છે. એક પણ માનવ જાનહાનિ થઈ નથી, પરંતુ એક પશુનું મૃત્યુ થયું છે.
એ ઉપરાંત ખૂબ જ ગતિથી વહીવટી તંત્ર દ્વારા નાળા, પુલિયા જે જગ્યાએ પાણી બ્લોકેજ થતું હતું એ જગ્યાઓ પણ ખુલ્લી કરવામાં આવી છે. હજુ પણ વરસાદ ચાલુ છે અને આગામી 48 કલાક માટે અતિ ભારે વરસાદની આગાહી છે. આવી સ્થિતિની અંદર વહીવટી તંત્ર કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સુસજ્જ છે. સાથે સાથે અમારા જનપ્રતિનિધિઓ પણ વહીવટી તંત્રની સાથે તાલમેલ કરીને જનતાને ઓછામાં ઓછી અગવડતા પડે યા તો એમની મુશ્કેલીની અંદર સાથે રહેવા માટે થઈને એનજીઓ સાથે પ્રયાસ કરી રહ્યા છે. અમારા કાર્યકર્તા પણ રાત દિવસ વહીવટી તંત્ર સાથે તાલ મિલાવીને તંત્ર જે કામ બતાવે, ઉદાહરણ તરીકે કોઈ જગ્યાએ ફૂડ પેકેટ બનાવીને પહોંચાડવાના છે તો તરત જ ફૂડ પેકેટ બનાવીને પહોંચાડવાનું કામ પણ ગતિથી ચાલી રહ્યું છે. porbandar જિલ્લાનું વહીવટી તંત્ર સમગ્ર પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખી રહ્યું છે, જેથી કરીને લોકોને કોઈ અસુવિધા ના રહે.
બોખીરા વિસ્તાર સહિતના જે વિસ્તાર છે હજુ પણ પાણી ભરાયેલા છે, શું કરશો એના માટે શું વ્યવસ્થા?
બોખીરા વિસ્તાર સહિતના ઘેડ પંથકમાં ચોમાસાની અંદર પાણી ભરાઈ જવા એ સ્વાભાવિક છે. એ પાણીની અંદર લોકોને કોઈ અગવડતા ના પડે, કોઈ જગ્યાએ નિકાલ પાણીનો નિકાલ બાધિત થયો હોય તો એ નિકાલને પણ તરત જ ખુલ્લો કરીને પાણી ત્યાંથી ઝડપી ખાલી થાય એ માટે વહીવટી તંત્ર જ્યાંથી કોલ સેન્ટર ઉપર મેસેજ આવે છે તો તરત જ ત્યાં પહોંચે છે અને સગવડતાઓ કરીને પાણીના નિકાલ માટેનો પ્રયાસ થાય છે.
એ રીતે પાણી ભરાયું છે, રોગચાળાને લઈને શું આગળની વ્યવસ્થાઓ છે તે કરવામાં?
આજની મિટિંગની અંદર સર્વગ્રાહી રીતે સમીક્ષા કરવામાં આવી છે. અમારા હેલ્થ વિભાગની ટીમો પણ અહીંયા તૈનાત છે. દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જિલ્લા હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ, એનજીઓથી ચાલતી સેવાભાવી હોસ્પિટલોમાં પણ જિલ્લા પ્રશાસન દ્વારા મેસેજ આપવામાં આવ્યો છે, સમીક્ષા થઈ રહી છે, જેથી કરીને પર્યાપ્ત માત્રામાં સ્ટાફ અને ડૉક્ટર ત્યાં ઉપસ્થિત રહે, જેથી કરીને કોઈ પણ અસરગ્રસ્ત લોકોને સ્વાસ્થ્યની ચિંતા માટે હંમેશા પ્રયાસરત રહી શકાય. એ જ રીતે શેલ્ટર હોમની અંદર 600 જેટલા લોકોને રાખવામાં આવ્યા છે, એમની પણ આરોગ્ય ચકાસણી થઈ જાય, એમને શુદ્ધ પાણી મળે, એમને શુદ્ધ આહાર મળે, એના માટે પણ આજની મિટિંગની અંદર ચિંતા કરવામાં આવી છે. આજની મિટિંગની અંદર નાની નાની તમામ બાબતો ઉપર ઝીણવટપૂર્વક વાતચીત કરી અને સમગ્ર વહીવટી તંત્ર એ પ્રકારની પોઝિશનની અંદર ઓલરેડી અત્યારે આવી ગયું છે.
પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની મુલાકાત વેળાએ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને રાજ્યના સાંસદ રામભાઈ મોકરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.